Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. રોડ એક્સિડન્ટ સમયે ઇજાગ્રસ્તોની મદદ કરનાર પંચાવન વર્ષીય મગનભાઈ તડવીને સરકાર દ્વારા સન્માનપત્ર આપી તેમની કામગીરીને બિરદાવવામાં આવી. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના આલમપુરા ગામે રોડ ઉપર મકાન ધરાવતા મગનભાઈ મોહનભાઈ તડવીના ઘર નજીક અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં એસટી બસ અને ખાનગી કાર વચ્ચે અકસ્માત થતાં ખાનગી કાર રોડ ડિવાઈડર કૂદી સામેની સાઈડમાં પલટી મારી ગઈ હતી, જેમાં કેટલાક લોકો ફસાઈ ગયા હતા. ત્યારે અકસ્માત જોઈને ક્ષણનો પણ વિચાર કર્યા વગર મગનભાઈ મોહનભાઈ તડવી આવી ઈજાગ્રસ્તોની વહારે દોડી ગયા હતા અને તેમની સાથે આસપાસના લોકો પણ બચાવ કામગીરીમાં જોડાયા હતા. ઈજાગ્રસ્તોને બહાર કાઢી એકસો આઠ મારફતે તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેના કારણે ઈજાગ્રસ્તોના જીવ બચી ગયા હતા. ત્યારે સરકારે તેમની આ કામગીરીની નોંધ લઈ તેમની સરકારના રોડ અને સેફ્ટી કમિશનર અને Gujarat Road Safety Authority Gandhinagar દ્વારા તેમની આ કામગીરીને નર્મદા પોલીસના માધ્યમથી એમને બિરદાવવામાં આવ્યા છે.
એક્સિડન્ટ થયો હતો અને એ લોકોને જાન બચાવેલા, દવાખાને દાખલ કરેલા, એકસો આઠને બોલાવેલા.
હમ કઈ જગ્યાએ ઘટના બની હતી?
આલમપુરા કલ્યા તરફથી ગાડી આવતી હતી તો ડિવાઈડર કૂદીને સામી સાઈડ ઉપર જતી રહી હતી, રોંગ સાઈડ, અને પલટી મારીને ગાડી પડેલી હતી અંદર.
હમ
ત્યાં અંદર પગ એમ ફસાયેલો હતો પતરાની અંદર ગાડીની, તો પરાઈથી ઉપસાવીને પતરું કાઢી પછી એ લોકોને એકસો આઠમાં પોલીસ દવાખાને દાખલ કરેલા.
આજે તમને શું આપવામાં આવ્યું છે?
પ્રમાણપત્ર, સન્માનપત્ર,
શેના માટે?
જે એક્સિડન્ટમાં જાન પેલા લોકોને બચાવી દવાખાને દાખલ કરેલા એના માટેના.
હમ હમ તો લોકોને કંઈ કહેવા માંગશો? કારણ કે મોટાભાગે અકસ્માત થાય છે તો લોકો પોલીસના લફડામાં પડતા નથી, એટલે દૂર હટી જાય છે. તો આવા લોકોને મદદ કરવી જોઈએ કે કેમ, તમે શું કહેશો?
જાન બચાવવો હોય તો મદદ કરવી જોઈએ, બચાવવું સારી વાત છે અને આવો એકબીજા મદદ કરે તો સારી વસ્તુ છે.
કેવું લાગે છે તમને? તમને પોલીસ વિભાગ તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે, તમને ઇનામ પણ મળશે, કેવું લાગે છે?
સારું લાગે.
મોટાભાગે રોડ એક્સિડન્ટની ઘટનામાં લોકો એટલા કારણે મદદે નથી જતા, કારણ કે પાછળથી પોલીસ કાર્યવાહીમાં પરાણે જોતરાવવું પડતું હોય છે, જેના કારણે રોડ એક્સિડન્ટમાં ઈજાગ્રસ્તોને સમયસર સારવાર અને મદદ મળતી નથી, માટે મૃત્યુનું પ્રમાણ વધતું હતું. ત્યારે સરકારે આ માટે એક યોજના લાવ્યા, Goldan sumreturns, એટલે કે રોડ એક્સિડન્ટમાં ઈજાગ્રસ્તની મદદ કરનારને સરકાર સન્માન અને પ્રોત્સાહક રાશિ આપે છે, જેનાથી લોકોમાં આ પ્રત્યે જાગરૂકતા વધે. હવે આ યોજના Raah veer યોજના તરીકે ઓળખાય છે અને આ યોજનામાં પહેલાં પ્રોત્સાહક રાશિ તરીકે સરકાર પાંચ હજાર રૂપિયા રાશિ આપતી હતી, પરંતુ હવે સરકારે એ રકમ વધારીને પચીસ હજાર રૂપિયા કરી દેવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે.